જાયન્ટ્સ મોડાસા દ્વારા સફળ ઓર્થોપેડિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોડાસા તેમજ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઘૂંટણ, થાપા તેમજ કમરના દુખાવાના દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં દર્દીને સામાન્ય ફી લઈ તેમને યોગ્ય ટ્રીટમેન્ટ માટેની દવા અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓને પહોંચાડવા અને કેમ્પને સફળ બનાવવા વરદાન હોસ્પિટલની ટીમ તેમજ જાયન્ટ્સ મોડાસા પરિવારના પ્રમુખ રમેશભાઈ પ્રજાપતિ, નિલેશ જોશી, પ્રવીણ પરમાર, ડૉક્ટર સત્યવાન પટેલ, મેડિકલ ડાયરેક્ટર પ્રદીપભાઈ ખંભોળજા, મીડિયા ડાયરેક્ટર વિનોદ ભાવસાર, સહિયર પ્રમુખ જ્યોત્સનાબેન પ્રજાપતિ, ઝોન એક ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર વનિતાબેન પટેલ તેમજ જાયન્ટ્સ મોડાસા પરિવારના મિત્રો, સહિયર બહેનો હાજર રહી કેમ્પને સફળ બનાવ્યો હતો. Bureau chief Alpesh Patel, D T News Live twenty four, Aravalli.
Doctor Nisarg Shah, H C C hospital, Shivranjani ચાર રસ્તા, અમદાવાદ ખાતે કાર્યરત છું. અને અત્યારે જે વધતા જતા ઘૂંટણના દુખાવા, થાપાના દુખાવા, એ ઉપરાંત જે કમરના દુખાવા, સાથે કમરના દુખાવાના કારણે જે પગની અંદર ચાલવામાં ઇશ્યુઝ થવા, પગમાં ખાલી ચડી જવી, ઝનઝનાટી થવી, આ બધા પ્રોબ્લેમનું અમે જુદી જુદી રીતે નિવારણ લાવીએ છીએ. મારું મેઇન સ્પેશિયાલિટીઝ જોઈન્ટ રિપ્લેસમેન્ટ અને સ્પાઇન સર્જરીઝ છે, જે અમે મેઇનલી અમદાવાદ એચસીસી હોસ્પિટલ ખાતે કરતા હોઈએ છીએ. મોડાસામાં આને આ રિપીટેડ પ્રોબ્લેમ્સને અમારા જૂના દર્દીઓના કહેવાથી અમે જાયન્ટ એસોસિએશન સાથે અહીંયા ડૉક્ટર દિવ્યાંગ પટેલના ત્યાં આજ રોજ જે કેમ્પ યોજ્યો છે, એમાં લગભગ અત્યાર સુધીમાં સિત્તેરથી પંચોતેર પેશન્ટ એનો લાભ લીધેલો છે. આ પહેલાં પણ જાયન્ટ સાથે અમે એસોસિએશન કરીને આ વસ્તુ કરી હતી, જેમાં પણ એપ્રોક્સિમેટલી સાઠથી પાસઠ પેશન્ટો આવેલા હતા. અને આ તમામને એકદમ યોગ્ય સારવાર મળી રહે એ જ અમારું ધ્યેય છે. સચોટ સારવારને સચોટ નિદાન થાય એ જ દર્દી માટે લાભકારક છે.
વનિતા પટેલ, અ, મોડાસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને હાલ જાયન્ટ સહિયરની અંદર અરવલ્લી જિલ્લાની ડાયરેક્ટર તરીકે કામ કરી રહી છું. આજરોજ અહીંયા ભાગ્યોદય હોસ્પિટલની અંદર ડૉક્ટર નિસર્ગ શાહ સાહેબ અ, દ્વારા અને જાયન્ટ્સના સંયુક્ત ઉપક્રમે એક અ, કાર્યક્રમ અમારો ઓર્થોપેડિકનો રાખવામાં આવ્યો છે અને એમાં જે મોટી ઉંમરના દર્દીઓ છે કે જેમને પગના ઘૂંટણના ચાલવાની તકલીફ અને જે થાપાની તકલીફો હોય છે, એના માટે સાહેબ સેવામય બની અને આજે અહીંયા દર્દીઓને તપાસીને એમને યોગ્ય સારવાર આપવાની એમણે જે કામગીરી કરી છે, લગભગ અત્યાર સુધીમાં પંચોતેર દર્દીઓને એમણે તપાસ્યા છે અને એમને યોગ્ય સલાહ આપી અને એમણે શું ટ્રીટમેન્ટ કરાવી એ પણ એમણે સરસ રીતે અહીંયા આપ્યું છે. અને આજે અમારું સહિયર ગ્રુપ અને જાયન્ટ્સ મોડાસા એ સાથે જોડાયેલું છે આ સેવાકીય કામમાં. અગાઉ પણ આવો એક કેમ્પ કર્યો હતો, એટલે આવા કેમ્પ અવારનવાર જાયન્ટ્સ તરફથી અમારા થતા રહે છે અને લોકોની સેવા માટે તત્પર રહે છે જાયન્ટ્સ.